White gold four G કપાસનું બી છે આ. હવે ફાલ લાગ્યો છે મિત્રો આમાં, એમાં કોઈ ઘટે નહીં એવો. પણ જો આ વરસાદ હવે રહેવા દે તો આંબાલાલ આગાહી માથે આગાહી આપે છે. હવે જોઈ લ્યો આ કઈ રીતે કેવી રીતે ફાલ લાગ્યો છે. હાવ નાની ગાળે સાપવા છે અને જોરદાર ફાલ લાગેલો છે. જો આ ફૂલડા દેખાય છે પીળા, લાલ ને ગુલાબી, જોઈ લ્યો. અને ઝીંઝવા એમ તો થઈ ગયા છે, વીસ વીસ પચીસ પચીસ ઝીંઝવા છે અમુક ઝાડવામાં, અમુકમાં ઓછા છે. ફાલ હારામાં હારો લાગ્યો, જોઈ લ્યો. પણ હવે આંબાલાલ આગાહી માથે આગાહી આપે છે. હવે આમાં કરવું શું આપણે? હવે બે દીથિયા સતત કાયમ સાંજે આવે છે, આઠ નવ વાગે આવે છે કાયમ સાંજે. પરમદી રાતે પોણા ત્રણે હતો, આજ સાંજે ગઈ સાંજે નવ વાગ્યામાં આવી ગયો હતો.